છોડાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વિવિધ મુદ્દાઓ પર કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છોડાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ જિલ્લા કલેક્ટર કચેરીએ જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટરને જિલ્લાના વિવિધ મુદ્દે આવેદનપત્ર આપી પોતાનો રોષ વ્યક્ત કર્યો કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં આવેદન ઉદ્દેશ્યને જણાવ્યું કે છોટાઉદેપુર જિલ્લા બે હાલ સ્થિતિમાં છે જે નેશનલ હાઇવે છપ્પનનો સિહોદ પુલ ધરાશય થઈ ગયો છે અને બીજા લગભગ બધા જ પુલોની સ્થિતિ ખૂબ જ નાજુક છે ક્યારે કયો પુલ તૂટી પડે તેનું કોઈ નક્કી નથી આજે પણ કેટલાક પુલોની મુલાકાત કરી અને જે પુલો વધારે જર્જરિત ગણાય છે તેવા ઘણા પુલો ઉપર ભારદારી વાહનો માટે બંધ કરવાનો હુકમ કર્યો છે નેશનલ હાઇવે છપ્પન ઉપર સિહોદ ખાતે પ્રથમ વખત ત્રણ પોઈન્ટ બે કરોડ અને બીજી વખત ચાર પોઈન્ટ ઓગણત્રીસ કરોડનો ખર્ચે બનાવેલ ડાયવર્ઝન ધોવાઈ ગયું પરંતુ જિલ્લામાં વહીવટી વડા તરીકે આપે તેની ડિઝાઇનથી યોગ્યતા કે બહારથી બાંધકામની ગુણવત્તા અંગે તપાસ કરાવીને જવાબદાર ઇજનેરને કે ઇજારદાર સામે કાર્યવાહી કરવી જોઈએ ભારે વાહનો બંધ કરી દેવાતા જિલ્લાના ખેડૂતો અને વેપારીઓને તેમના માલ નિકાસ આયાત કરવાની ભારે તકલીફ પડી રહી છે તે ઉપરાંત જિલ્લામાં શાળા કોલેજોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આવવા જવાનું લગભગ બંધ થઈ ગયું છે તેના પરિણામે શાળા કોલેજોમાં ખૂબ જ પાંખી હાજરી રહે છે તે જ રીતે દર્દીઓ સારવાર માટે યોગ્ય દવાખાને જઈ શકતા નથી ટૂંકમાં આવન જવનની વ્યવસ્થા સંપૂર્ણપણે ખોરબે પડી ગઈ છે જ્યારે કોંગ્રેસના કાર્યકર્તાએ સુખી જળાશય નવીનીકરણ થઈ રહેલી કેનાલનું મુલાકાત કરી હતી અને તે વખતે કોંગ્રેસ સરકારમાં બનેલી કેનાલો ચાલીસ વર્ષો સુધી ખેડૂતોને પાણી લેવામાં ઉપયોગી હતી પરંતુ અત્યારે નવીનીકરણ કરેલી ખેડ કેનાલો ચાર મહિના પણ ચાલી નથી

રસ્તાના પ્રશ્નો છે ડાયવર્ઝન તૂટી ગયો એના પ્રશ્નો છે એનાથી શાળા કોલેજોમાં બાળકો જઈ શકતા નથી એ પ્રશ્ન છે વાલીઓના વિદ્યાર્થીઓના પ્રશ્ન છે આરોગ્યના પ્રશ્નો છે વેપારીઓ વેપાર કરી શકતા નથી એ પ્રશ્નો છે આ બધા પ્રશ્નો લઈને આવેદનપત્ર આપ્યું અને એ સિવાય આ જિલ્લામાં નલસે જલ નામની યોજના જેને ભાજપના ધારાસભ્યએ કીધું કે ફેલ ગઈ છે છતાં પણ આ સરકાર લોકો પાસે વેરો લે છે તો વિરોધ બંધ કરે અને આ સરકારના ધારાસભ્યો સગર્ભા મહિલાઓની મજાક કરે છે કે એમની જોડીઓ લઈ જવાનો ટ્રેન્ડ થયો છે તો આ અપમાન જે એમણે કર્યું છે એનો વિરોધ નોંધાયો છે સાથે પાવી જેતપુરમાં સુખી જળાશયની કેનાલ બની છે એ કેનાલ જેટલી પણ બની છે એ બનતાની સાથે તૂટી ગઈ છે આ કેનાલ ચાલીસ વર્ષ પહેલાં કોંગ્રેસ સરકારે બનાવી હતી અને ચાલીસ વર્ષ ચાલી બીજેપીએ બનાવી તો બે મહિના પણ ચાલી નથી તો આ જે સવાલો છે એ સવાલની અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી અને સાથે અહીંયા છોટા વિદ્યાર્થીઓ માટે યુજીસીના ફંડમાંથી હોસ્ટેલ બની છે એ હોસ્ટેલનું નવીનીકરણ થયું છે મારી માહિતી મુજબ એ નવીનીકરણ હોસ્ટેલને નવું બાંધકામ બતાવીને બતાવવામાં આવ્યું છે પણ હજુ સુધી સત્તર અઢારમાં ઓગણીસો સત્તર અઢમાં આ બે હજાર આ બની છે ત્યારથી અત્યાર સુધી વિદ્યાર્થીઓને એડમિશન આપ્યું નથી અત્યારે આવા જવાની ખૂબ ખરાબ વ્યવસ્થા છે એટલે વિદ્યાર્થીઓને એડમિશન આપે અને વિદ્યાર્થીઓ માટે વૈકલ્પિક વાહનોની વ્યવસ્થા કરે નાના વાહનોમાં આવજા કરવાની વ્યવસ્થા કરે આ અમારા સાત જેટલા મુદ્દાઓની અમે માગણી કરી છે કલેક્ટર સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે દરેક મુદ્દાઓ પર એ પોતે રસ લઈને આ કામ કરાવશે અમે આશા રાખીએ કે એ કામ કરશે આજે અમને આવેદનપત્ર આપતા અહીંની પોલીસે રોક્યા છે એ એની અમે નિંદા કરીએ છીએ કલેક્ટર સાહેબે એમને સૂચના નથી આપી પોલીસને તો સૂચના કોણ આપે છે બીજેપીના કયા નેતા પોલીસને સૂચના આપે છે એ સવાલ અમારો છે જે અમને અમે આપના દ્વારા રજૂ કરીએ છીએ